જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જય ગોગા મહારાજ. આજે પોચમ છે. ઘણોએ કાલે પોચમ કરી હતી અને ઘણોએ આજે કરી છે. પોચમનો શર્ટ બે ભેગું હતું, તો આજે શર્ટ ને પોચમ બે ભેગું છે અને કાલે સાતમ છે, તો વડનગર અમે ભરતસિંહ કેમેરા બે જણા જઈએ છીએ. જય માતાજી.
જય માતાજી.
બે જણા વડનગર નીકળ્યા છીએ. વડનગર થોડી ખરીદી કરવાની હતી, પાતળીઓ અને બધું લેવા જઈએ છીએ. ઘણી આઈટમ હોય તો મિત્રો, જો વડનગર જઈને મળીએ તો આઈટમ લઈએ છીએ, એવું ખરીદી કરીએ છીએ, બધું બતાવીએ. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. જય માતાજી. મારા ડાયરેક્ટર અને કુંવરજી બે આવું છે પાછળ ગાડી લઈ, તો બન્યા રહો, બતાવીએ. મિત્રો, આવી ગઈ છે. લાઈક કરો, ફોલો કરો. હા.
હા, ગાડી ચલાવી કીધું મોડું થઈ જાય તો.
જય માતાજી. મજા? વડનગર મલ્લેદાર.
હા.
મિત્રો, અમે વડનગર અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. ટૂંક સમયમાં બજાર તરફ જવાના છીએ. મિત્રો, આજ તો હવારોનો વરસાદ ધૂસ પાડે છે. કોમેન્ટ કરજો સતી વિડીયો જોવો છો. આજે જેટલો વરસાદ પડ્યો તમારા ત્યાં. મિત્રો, જો અમે વડનગરમાં છીએ અત્યારે. વડનગર બજારમાં પહોંચી ગયા છીએ અમે. પહેલાં શાકભાજીની ખરીદી કરી લઈએ. અત્યારે મિત્રો, જો આજે વડનગરમાં ફૂલ ટ્રાફિક છે. ચલો મિત્રો, પહેલાં શાકભાજીની ખરીદી કરી લઈએ. ફુલેવર, રીંગણ, બીજી અન્ય ખરીદી કરવાની સાથે ભરતસિંહ બે જણા. ખબર ને મિત્રો, જો આજે વડનગરમાં ફૂલ ટ્રાફિક છે તો તહેવારના લીધે. હા મિત્રો, ફુલેવર રીંગણ લઈ લીધું છે. હજી બીજી ખરીદી ઘણી બાકી છે.
આ તો અત્યારે ખાવા લીધું.
તો અત્યારે બનાવવાનું છે તે જઈ તરત. મિત્રો, પછી કેમેરામેન બે જણા બજારમાં ફરીએ છીએ. મેં લઈ લીધી છે મેથીને, હજુ જવાનું છે આગળ, ખરીદી કરવાની ઘણી બાકી છે. તો ભરતસિંહ કેમેરા બે જણા અમે જઈએ, તો ત્યાં સુધી હજુ વિડીયો બન્યા રહો. મિત્રો, આટલી ખરીદી કરી છે અને હજુ ઘણું ખરીદી બાકી છે. અમે આગળ નીકળ્યા છીએ બે જણા, જોતા રહો અમે હું ખરીદી કરીએ છીએ. બધું બ્લોગમાં મેકવાનું છે આજે. શું લેવાનું ભરત? સાસ. તો ચલો અમે સાસ લઈ આવીએ. ચલો આવી ગયા છે, અમે સાસ લઈ લઈએ. પછી સાસ લઈને આવી ગયા છે. મેં રહું ન મેં તેરે બિના, તું રહે ન તું મેરે બિના. રેલવે ફાટક. હો જો મિત્રો, આજે વડનગરમાં ફૂલ ટ્રાફિક છે તહેવારના કારણે, તમે જોઈ શકો છો. ભરતસિંહ પોદરા લેવા ગયા છે બનાવવા માટે અને banna don પણ સપોર્ટ કરજો, એટલા કોમેડી વિડીયો આવે છે, જોવાનો ભૂલતા ના. ચલો મિત્રો, થોડી ખરીદી કરી લઈએ, પાત્રો એ બધું લેવાનું છે. ભીડ તો જો આજે તહેવારમાં.
કેવો લઈને
તો મિત્રો, પાત્રો કહો લે
તારે તારે કિલો એક બીજો કિલો લાવો.
પડ્યો તો.
ભેગા દો, ભેગા દો.
હા, ચલો મિત્રો, પાત્રો લઈ લીધો છે ભરતસિંહ કેમેરા બેને. લાવ ખરીદી જ જો.
લે બાળા.
ચલો તાન મળીએ. કાજીનો ફોન આવ્યો હતો તે કે મારા માટે પાત્રો લેતા આવજો.
મોટું ચપલું આવજો ભાઈ,
કાજી માટે ભરતસિંહને પાછો ફરી પાત્રો નો ઓર્ડર આપ્યો.
મોટું ચપલું આવજો, મોટું ચપલું.
આજ તહેવારના કારણે ટ્રાફિક ફૂલ છે, બહુ મજા આવે છે.
મોટું ચપલું આવજો, મોટું આવજો. લે લે ના.
રણજીતસિંહ ડાયરેક્ટર અને હોય કુંવરજી હતા ગાડીમાં. શું ખરીદી કરી?
જય માતાજી. પાત્ર બધું લીધું છે.
બીજું લીધું?
મરચા હે, અથાણું છે.
બધું લઈ લીધું. અમે તો પાથરા લાવે ત્યાં જઈને વંગારવાનો.
હમ.
મજા આવે છે મિત્રો. વડનગરમાં કોક લાગ્યું હોય એવું લાગે છે અત્યારે તો. બધી પબ્લિક જો અત્યારે જોઈ રહી છે. જુઓ તો મિત્રો, આટલા મેં વ્લોગ પૂરો કરીએ છીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અમે અમુક ઘેર જઈએ છીએ. તો મિત્રો, આટલી બધી ખરીદી કરી છે, ના પૈસાની વાત છે. અમે જઈએ છીએ ઘેર. જો મિત્રો, ઉપર કોઈક લાગ્યું હોય એવું લાગે છે અંદર.